Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોવીસ માર્ચ અને સોમવાર એરંડાની બજારની વાત કરીએ તો વાયદો અત્યારે એપ્રિલ મહિનાનો તેર રૂપિયા ચડી ત્રેસઠસો વીસ ઉપર છે ને વેપારીઓ સર્વે કરવા નીકળ્યા છે, ચુકારો છે એની વાત કરીશું. દિવેલમાં ભાવ જોઈએ તો બારસો પંચાણું છે કમર્શિયલના અને એફસીજીના તેરસો પાંચ ચાલે છે. ગુજરાતમાં એવરેજ બારસો પચાસથી બારસો એંશી ભાવ છે અને બોતેર હજાર બોરીની આવક થઈ છે આજે. હવે આપણે વેપારીનું શું કહેવું છે તે જોઈ લઈએ તો માર્ચ એન્ડિંગની રજાઓ નજીક દેખાતા શનિવારે એરંડાની આવક વધીને એક લાખ ગુણી નજીક પહોંચી હતી, પણ આજે બોતેર હજાર બોરી જ છે. રજાઓ પહેલાં મિલોની લેવલી વધતા પીઠા વધ્યા હતા. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે સુકારાનો ઉપદ્રવ આ વર્ષે વધુ હોવાથી વ્યાપક બુમરાણના પગલે પાટણ અને ઉત્તર ગુજરાતના વેપારીઓ ગ્રુપ બનાવીને સર્વેમાં નીકળી ગયા છે. જો સુકારાનો ઉપદ્રવ વધુ દેખાશે તો પીઠા રૂપિયા અગિયારસો પચાસથી વધુ ઘટી શકશે નહીં. વળી હજુ બધાને એપ્રિલ મેમાં મોટી આવકની રાહ છે, આથી ખરીદી અટકાવી દીધી છે. આથી ચુકારાની અસર કેવી છે તેનો ક્યાસ એપ્રિલ મહિનાના પહેલાં પંદર દિવસની આવક અને એરંડાની ક્વોલિટી પરથી નીકળી જશે. ત્યારબાદ એરંડાના ભાવની દિશા સ્પષ્ટ થશે. માર્ચ એન્ડિંગની રજાઓને કારણે સોમ, મંગળ, બુધથી અનેક પીઠાઓ પાંચથી સાત દિવસ માટે બંધ થઈ રહ્યા હોય તેની અસરે શનિવારે આવક વધી હતી, આજે બોતેર હજાર બોરીની થઈ છે. તો મિત્રો, એરંડાનો ક્યાસ કાઢવા વેપારીઓ સર્વે કરશે, ખરેખર કેવો સુકારો છે આ તે. ત્યાર પછીના બજારનો રૂખને ખ્યાલ આવશે આવકો પછી પહેલી એપ્રિલથી યાર્ડો ખુલશે ત્યારે. અત્યારે તો આઠક રૂપિયા જેવું સારું છે બજારમાં, પાંચથી આઠ રૂપિયા જેવું. ને દિવેલ પણ બારસો પંચાણુંથી તેરસો પાંચ હાલે છે, એફસીજી તેરસો પાંચ, કમર્શિયલ બારસો પંચાણું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય મહાદેવ.